સાહેબ સુખદેવજી મહારાજ કી. સત્સંગ આમ તો બધી વાણી બોલણી સત્સંગ છે. સત્સંગ વાણીમાંથી જ નીકળે અને બધા સમજે છે. હવે કોઈ એવું તો નથી કે નથી સમજતું એમ કે શું કરીએ, શું થાય, શું કરીએ, શું ન થાય. પણ સંતોની વાણી એના નિચોડ કાઢી તો આપણને સમજવા મળે. સંતોને હું વાણી કહે છે. તબતાર બાપુ કુંભારામને વાણી બોલ્યા, મારા આત્મના અવતાર દર્શન લેજો વારંવાર. જેમ દાસી જીવણે વાણી બોલ્યા ને કે મારે આદિ અનાદિની પ્રીતો, મારે પૂર્વ જન્મની પ્રીતો, હે વાલા મારા મંદિરે કે કેમ ના આવો એમ. એમ બાપુ કુંભારામે આવી વેદના વેઠી છે. આ વેદનાને વાણી કહેવાય. બીજી કોઈ એનું મન નતું ક્યાંય ડગતું કે હે પરમાત્મા, મારા પરમાત્મા મને દર્શન દ્યો એમ. જો તમારા દર્શન થશે તો જ મુક્તિ થશે, નકે થશે નહીં કે. એટલે બાપુ કુંભારામે વાણી મારફત પણ ગાયું, મારા આત્મના અવતાર દર્શન દ્યો વારંવાર, કે આઠે પોર અમને આનંદ થાય તો મારા અંતરની ભ્રમણા જાય. કે આઠો પોર જો આનંદમાં રહી જાઉં તો આ ભ્રમણા ભેદીએ ભાગી જાય કે. પણ પછી કીધું કે ગુરુદેવ મારે શબ્દના બાણ, એવા મારા તન મન મીંધાણા પ્રાણ. તન કહેતા શરીર, પછી મન અને પછી પ્રાણ. એટલે કે મારા ગુરુદેવ મને એવો શબ્દ આપ્યો ને, મને પહેલા તો આસન સ્થિર કરવાનું, કામ સ્થિર કરવાનું, એ રીતે આવી રીતે વિંધાઈ ગયા કે. અને આપણને ગુરુ મહારાજ એ સમજાવે છે કે તમારે મેરુદંડો સીધો રાખવો, અણિયગ્ર પર ધ્યાન કરવું, પણ અને પછી વિંધાય મન.
એટલે સંતોએ બાપુ કુંભારામે પણ વાણીમાં એ જ વાત કરી. પછી કીધું કે ગુરુજીના બાણનો થયો ટંકાર, રોમે રોમે રણુકાર. એ કે મેં આ ભજન કર્યો ને તો મારે આ રોમ રોમ કેટલા રૂવાણે રૂવાણે કે તુંય તુંય રામ ભજવા માંડ્યા, રૂવાણે પણ ભજવા માંડ્યા. આ કેટલું ભજન છે એનો કોઈ રણુકાર રોમે રોમે. પછી વળી વાત કરી બાપુ કુંભારામે પણ કે ક્યાં રોમે રોમે ક્યાં ભજવા મળશે? એટલે પાછલી કડીમાં પણ કીધું કે આશા રે ભાંગીશ તૃષ્ણા ભાંગી, સુરતા શબ્દમાં લાગી. હું કીધું આ બાપુ કુંભારામને વાણી એમ કે એમ જો આશા ને તૃષ્ણા બે ભાંગે ને તો સુરતાના શબ્દમાં લાગે કે નકે ન લાગે. હવે એમાં આપણે એક વિચાર કરી લેવો કે આપણે આશા અને તૃષ્ણા ભાંગી છે કે નથી ભાંગી, તો આપણને ખબર પડી જાય તો સુરતા શબ્દમાં લાગે. જો આપણો આશા આદિ ન ભાંગી હોય, હજી અવરે અવરે ભાગતે હોય, જાવો મારતે હોય તો શબ્દમાં સુરતા લાગે નહીં. નકર તો લાગી દે. બાપુ કુંભારામ કીધું કે આવી રીતે થવું પડે. આશા રે ભાંગી તૃષ્ણા ભાંગી સુરતા શબ્દમાં લાગી. પછી કીધું કે ત્રિવેણી મોલિયા ખોલ્યા કબાટ. આ ભાગી જશે ને એટલે ત્રિકોટીનું કે તાળું ખોલી જશે. શૂન્ય શિખરની વાત. હું કીધું શૂન્ય શિખરની વાત. આપણી આ વર્તી બધી શૂન્ય થશે તો પછી આ કે તાળું ખોલી દે. વાણી છે સત્સંગ છે અને હવે સમજે છે, પણ માયા હાલવી રાખે મને ને તમને બધા ક્યાં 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 તો મન થઈ જાય વળી ભેળસેળ કરવાનું. પછી કીધું અનુભવ થયા એની વાત કરી, આવી રીતે થયો. પછી કીધું માથે મુંગટ ને હીરા મોતી, પલ પલ નેણલે જોતી. કે પરમાત્મા મળી ગયા, મને આવા અનુભવ થયો. અને રવિ સાહેબે પણ એ જ વાત કરી. છેલ્લી કડીમાં કીધું ને કે અજાણે ઘણી હું તો આથડી મેરમ મનમાં મળ્યા, બારો કઈ નથી ક્યાંય. મોહમ્મદ સાહેબે કીધું ને કે બારા દોડશો તો બુડી મરશે, નહીં આવે ઉગરવાનો આરો. મોહમ્મદ કે મનરૂપી મરઘાને મારો. જો આ મન સમજી જશે ને તો કામ થઈ જશે, નકર તો એક સંતો દ્રષ્ટન મેલે છે કે એક ભમરાને ને ઈંગુરાને ભાઈ બંધાયા હતી. ભમરો જાત જાતના ફૂલાની બાસ લે અને ઈંગુરિયાનો શું ધંધો હોય? ઈંગુરિયાને ઠેરુડા કરવા કોઈ સાણના નાવા એને, પણ આ ભમરાને એમ થયું કે આવા નરકમાં પડ્યો છે, પણ આને હું ભેરો લઈ જાઉં તો જાત જાતના ફૂલને ઉપર મેલું. એટલે બે ત્રણ વાર કીધું તો એક વાર તો કે આ જાવ લેવો હાલો. એટલે ભેરો ગયો. પછી તો ભમરે તો એના મોગરાના ફૂલો પર, ચંપાના ફૂલો પર બધામાં મેલ્યું, વરી વરીની વાસ લઈને આવે ને પૂછે કે ભાઈબંધ કેમ છે, કેવી વાસના આવે છે ફૂલોની? તો કે મને તો ઈની આવે છે. ઓકે, મને કે ઈની વાસના આવે છે. ભમરાને કે આનંદ ચંપાના ફૂલોમાંથી, મોગરાના ફૂલોમાં, જાત જાતના ફૂલોમાં મેલું તો એની વાસ કેમ આવે છે? પછી એને થયું કે આનું કોઈ કારણ તો છે. પછી ખાબોચિયું ભર્યું હતું, ખાબોચિયું પાણીનું, એમાં બોલ્યો, એમાંય બોલ્યો, પણ વરીને પાછો જઈને મેલ્યો ને પછી જઈને પૂછ્યું તો કે હવે આ જાત જાતની બાસ આવે છે. એટલે કહેવાનો મતલબ એ કે આપણે સત્સંગમાં જઈએ, જો આપણે મનને મજબૂતી ન થાય તો આપણે હજી નખામાં જ ભરાઈને જતા હોઈએ ને, હોન તમે બધા. નકર તો ગંગા સતી કીધું કે બીબે બીજ ભાત પડી જાય. હું કીધું, જેને લાગ્યા શબ્દના બાણ, જેને પ્રેમી વિધાણ પ્રાણ, ભજનમાં મસ્ત રહીના હોજીયો, જેને લાગ્યા શબ્દના બાણ. આ કબીર સાહેબે કીધું, જેને બાણ લાગી જાય ને એને પ્રેમે વિધાઈ જાય પ્રાણ, એને પછી કાંઈ ન ખૂજે એમ કીધું ને આપણે હંસ સાહેબે કે ઘાવો રે લાગ્યો મને આરમ પારી, સર્વે વૈદડે ગયા હારી, મને વ્રેની બરસી લાગી, શબ્દના બાણ લાગ્યા, હે ઘાયલ મન વૈરાગી. સંતોની વાણી તો જુઓ. પછી કીધું કે ખાધું પીધું મને કાંઈ ન ભાવે, નૈણે નિંદ્રા ના આવે, એવી રાત કાઢું જાગી જાગી. એટલે આ ખાવું આપણે હું આ ખાયાનું કીધું છે ના, એને વાત નથી કીધી. પછી આયાથી વ્યાધિથી ઉપાધિ એમાંથી બહાર નીકળી ગયા, એનાથી પર્યાય એમાં ઈ પડ્યા જ નથી ભરતા સરતામાં ક્યાંય. બસ એક એને જ કબીર સાહેબ એક વાણી બીજી ગઈ, લાગ રહી દોર લાગ રહી, સાચી દોરી લાગ રહી. આ દોર એક જ લાગી રહી એમ.
એટલે સંતો વાણી મારફત આપણને સમજાયા છે. અને નકે તો આપણો કાંઈ આપણે ગુરુચરણે ગયા અને એના વચનમાં ન રહીએ તો આપણે જેવું કેવું મૂર્ખું કહેવાય. વિચાર તો કરો, સંતો ઘર ઘર જઈને જગાડે કે જાગો, અને આપણને એ રસ્તો બતાવ્યો. અને હવે તો અભાગ્યા કેવરાઈ જો આપણે હજી ભણતો સરતામાં હાલીએ તો અભાગ્યા કેવરાઈ. એ કનિષ્ઠ બાપુ કહેતા હોય ને સત્સંગમાં ત્રણ પ્રકારના માનવી છે, ઉત્તમ, મધ્યમ ને કનિષ્ઠ. તો આપણા મન કનિષ્ઠમાં શું ફેરે? એટલે સંતો કીધું દુઃખ જ આ સમજેલાનું જ થાય, બીજાનું નહીં. અને આ વાણી આપણને જ કહેવા માંગે છે, કારણ કે હું તો સમજતા જ નથી ને, હું તો સમજતા જ નથી. પણ આપણે ક્યાં ક્યાં અટક્યા એ પ્રમાણે વાણી, અને એ જ વાણી આપણે સાંભળી અને ક્યાં ક્યાં અટક્યા હોય ત્યાં પથ કાપવાનો શરૂઆત કરાય. મારે ને તમારે બધાને. હજી લગભગ ગાનારા ઘણા છે. બોલી સદગુરુ મહારાજ કી.